So hey guys, welcome back in our new video. So દોસ્તો, અત્યારે હું છું જે કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં, મતલબ કે ભુજમાં છું અત્યારે. અને અત્યારે આપણે આઈના મહેલ એક્સપ્લોર કરવાના છે. તો મારા જોડે તમને પણ આઈના મહેલ એક્સપ્લોર કરાવું છું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આવી રહ્યો છે આઈના મહેલ. તો બસ, તો આ આઈના મહેલનો આપણે ફૂલ એક્સપ્લોર કરવાના છે અને અંદર ભરાવાના છે, બરાબર છે? એટલે કે પૂરો બ્લોગ દેખજો. દેખી શકો છો કે આઈના મહેલ છે અને અંદરની સાઈડ જો કેમેરો યુઝ કરવા દે, ફોન યુઝ કરવા દે તો હું તમને જરૂરથી બતાડીશ. પણ બાકી દેખી શકો છો અહીંથી આઈના મહેલ છે, જે પ્રાગ મહેલ પ્રાગમલ 1869 એડી, બરાબર છે? મહારાવ. ત્યાં આગળ તોપ પણ મૂકેલી છે અને અહીંયા આગળનો જે ગેટ દેખી શકો છો ને, એની ઉપર બેઠેલી છે પમેર. અત્યારે આઈના મહેલની અંદર આપણે પહોંચી ચૂક્યા છે ને એક પર વ્યક્તિની ટિકિટ છે 70 રૂપિયા અને નાનું હોય એને 40 રૂપિયા અંદર એનું છે. બાકી દેખી શકો તો મહેલ, બરાબર છે? પૂરો પ્રાગ, મતલબ કે પ્રાગ મહેલ ને આ જે આઈના મહેલ છે એનો પૂરેપૂરો તમને ટૂર આપું. એન્ટ્રન્સ અહીંયાથી છે અને આગળથી આપણે અંદર ઘૂસવાનું છે. અહીં આગળ પૂરો ઇતિહાસ લખેલો છે. સો ગાઈસ, તો અહીંયા આગળ છે જેની ગાદી કહેવાય, જે તે ટાઈમ પર આની પર બેસીને જતા હતા. તો અહીંયા આગળ છે મહારાજા પ્રાગમલજી ત્રીજા દ્વારા એનું છે અને 1800 ને અને 1981થી 2021, બરાબર છે, ત્યાં સુધીનું જે એમની રાજગાદી એ છે. આગળ દેખી શકો છો, સામેની સાઈડ છે. મેં એકવાર બહારનો વ્યૂ પોઈન્ટ તમને નજારો દેખાડી દઉં. દેખો બહાર અને પબ્લિક દેખો બહાર બી. દોસ્તો, અહીંયા આગળ જે કોઈ ટાઈગર છે એ બિલકુલ ઓરિજિનલ છે, બિલકુલ not duplicate. દેખો છે ને, ઓરિજિનલ છે અને મહારાજાઓના કપડાં છે. દોસ્તો, અહીંયા આગળ દેખો. કોનો. સો ગાઈસ, એટલું મજાની વસ્તુ છે ને આ આઈના મહેલ. આઈના બી એવા સરસ મજાના છે ને કે મજા આવી જશે દેખીને. બાકી દેખો, અલગ અલગ કલરના આઈના છે, અંદરની બેઠક વ્યવસ્થા છે, અંદરનું સ્ટ્રક્ચર એક નંબર લગેલું છે. દેખો, આગળ કાચ એ પાછો ઉમેશ સેલ્ફી પાડતો હોય તો કેવો લાગતો હોય. બાકી એ એની સેલ્ફી છે ઉપરની સાઈડ. તો ઉપરની સાઈડ શું છે ને એ બતાવું. આ એરિયા છે ને બીજા માળ પર, બરાબર છે? અહીંયા આગળ ઉમેશ મારો સેલ્ફી લેતા હોય. એટલે કેટલા રાઉન્ડ સીડીના છે?
એટલે હું ઉતાર લો. સો દોસ્તો, અહીંથી ભુજ સિટી દેખાઈ રહી છે, દેખો ખાલી છે ને. તો અહીં આગળ આઈના એવા છે ને કે ફિલ્ટરવાળા દેખ્યા મેં. અહીં આગળ હું આઈનામાં દેખાવ કેવો દેખા, વચ્ચેથી ખેંચાઈ ગયો. બધી અલગ અલગ રીતના ફ્રેમમાં આઈના છે આની અંદર, બરાબર. અને એની આગળ જઈએ તો રાજાની તે વખતનું બેન્ડ હશે એવું લાગે છે, કારણ કે આ વગાડવા ટાઈપનું જ છે બધું. ડિઝાઇન છે જે બધા હરેક હરેક પિલરમાં અલગ અલગ રીતના આપેલી છે ડિઝાઇન છે, દેખો. અને એમના ઓલ્ડ રાજાની જે તસવીર છે, જેમાં ઇન્દિરા ગાંધી પણ બેઠેલા છે. તો અહીંયા આગળ દેખો આઈના મહેલ ટાવર દેખો, અને ટાવર ઉપર ઘડિયાળ છે ને. બાકી અહીંયા આગળનો નજારો દેખો, બલ્બ કેવો મસ્ત લાગે છે, બાકી એક નંબર. બાકી અહીંયાથી આપણે એક્ઝિટ લેવાની છે, તો એક્ઝિટમાં શું છે હજુ જોવાળું, બરાબર. ફાઇનલી દેખી શકો છો ગઈશ. તો આપણી છે આગળથી એક્ઝિટ, એટલે આપણે લેવાની છે અહીંથી એક્ઝિટ. અને પછાડીનો મહેલ એકવાર ફરી દેખાડી દઉં તમને, દેખો છે ને, આ છે આઈના મહેલ આખો, બરાબર છે. અને અહીંથી આપણે લેવાની છે એક્ઝિટ. તો એક્ઝિટ પોઈન્ટ પરથી એક્ઝિટ લઈ અને ફરાર થઈ જઈએ, બરાબર છે. સો અહીંયા આગળ મહારાજા છે, જે તમે નામ એનું વાંચી શકો છો કે શ્રીમાન એચ એચ મહારાવ શ્રી પ્રાગમલજી ઓફ કચ્છ. તો કચ્છના રાજા છે અને મસ્ત મજાની પણ ડિઝાઇન છે. આપણે આની અંદર ગયેલા, અહીંથી ગયેલા અને આખો મહેલ એક્સપ્લોર કર્યો. હવે આપણે થવાનું છે આગળથી બિલકુલ ગાડીથી એક્ઝિટ, તો ફટાફટ ગાડી સુધી પહોંચીએ અને નીકળીએ. તો આ હતો જે આઈના મહેલ, અને વિડીયોને કરી દઈએ એન્ડ. મળીએ છે જલ્દી નવા વિડીયો સાથે. બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો.